ચાલો, કેમ છો બધા? મજામાં ને? તો પણ હું પણ મજામાં છું ને તમે પણ મજામાં આવીશું. તો ચાલો, આપણે જવાનું છે આજે તમારું નવા બ્લોકમાં મારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે બહાર ગામ જવાનું છે. આજે અહીં નજીકમાં જ તે હવે આપણે છે ભડલી ગામ જવાનું છે આપણે, ભડલી ભાણ, ભાણ ખાસરની ભડલી. તો ચાલો, આપણે હવે ત્યાં જવાનું છે. જો અમારે અમે ને મેડમ બે જઈ રહ્યા છીએ. જો અમારે મેડમ પણ સરસ મજાના અત્યારે જો તૈયાર થઈ રહ્યા છે. તો હવે જો ચાલો, તમને એક મેડમની ઝલક બતાવી દઈએ અમારે. જો નખ બંગ રંગવા મણિયા છે અમારે તો મેડમ. જો હઈ સામું જો, અમારા દર્શકોને કંઈક કહી દે.
બધાને જય માતાજી.
જો અમારે મેડમ થઈ ગયા છે તૈયાર થવા મળ્યા છે. જો નખ રંગવા મળ્યા છે મેડમ. લે, અમારા દર્શકોને કહી દે.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને?
હા, જો અમારે
મજામાં જ રહેવાનું. અમે જઈએ છીએ આજ ગામ લાડવા ખાવા.
ઠેક.
જો પણ તૈયાર થઈ છીએ.
હા, જો મેડમ તો નખ રંગવા મણી છે.
ગામ જવું નખ નો રંગવા પડે, ઉતાર ન રંગવા દે.
હા, રંગવા પડે. જો ટ્રેક્ટર બહાર આવી ગયા, અવાજ ટ્રેક્ટરનો આવશે. જો અમારે મેડમ થઈ ગયા છે તૈયાર. તો ચાલો, જો આપણે જવું છે અત્યારે ભડલીના ભાણ ખાસરનું ભડલી. તો આપણે હા ઢુકડું છે.
ઢુકડું છે ને એટલે મોડા મોડા બપોર જાય.
તો અમારે છે એક અમારે સંબંધિત છે, તેના ઘરે આપણે પ્રસંગમાં જવાનું છે. ના જો આપણે બ્લોગ ઉતારી તો દેખાડશું, નકર બાકી ભડલી ગામ તો તમને જરૂર બતાવીશ મિત્રો. તો ચાલો, કન્ટિન્યુ લુક જોગમાં જોડાયેલા રહો. અને પછી આપણે ત્યાંથી ભડલીથી આવીને પાછું જવાનું છે, પછી બીજા ગામ જવાનું છે પછી ત્યાર પછી. તો ચાલો, કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો મિત્રો. ચાલો, જો આપણે ભડલી પહોંચવા આવી ગયા છીએ. જો આપણે પેટ્રોલ પર ઊભા રહી ગયા છીએ. અમે ઘર પાડ્યું એટલે પૂછ્યું, કીધું ફોન કરીને. જો આ ભડલીનો પેટ્રોલ પંપ છે અમારે. ના, જો ભડલીનું પરવું છે અહીં ગણે. આપણે ઊભા રહી ગયા છીએ એને આગળ. હવે ચાલો ગામમાં જઈએ. જો આપણે મેલડીમાંના દર્શન કરવા આવી ગયા છીએ. જો આપણે ભડલીને રોજમાળ વસાળ મેલડીમાં છે ને આપણે દર્શન કરવા આવ્યા છો. જય મેલડીમાં કોમેન્ટમાં લઈને આવ્યો મિત્રો. જો આ સરસ મજાની મેલડીમાંની જગ્યા આવેલી છે. જો પાણીનું પરબ પણ છે અહીંયા. આપણે મેલડીમાંના દર્શન કરવા જઈએ છીએ. જય મેલડીમાં, જય મેલડીમાં કોમેન્ટમાં લખી નાખજો મિત્રો. સરસ મજાની જગ્યા આવેલી છે રોજમાળ અને ભડલી વસાળે. હા છે, રોજમાળ ને ભડલી વસાળે જગ્યા છે મેલડીમાંની. ને આપણે દર્શન કરવા ઘડીક રોકાણા હતા. આપણે ભડલી તો શૂટિંગ નહોતું ઉતાર્યું, પણ આપણે કીધું ચાલો આપણે અહીં મેલડીમાંના દર્શન કરતા જઈએ અને શૂટિંગ ઉતારતા જઈએ. આપણે કીધું હાલો. તો જો જય મેલડીમાં કોમેન્ટમાં લખી નાખ્યો મિત્રો.
જો આ રોડ છે, આ છે રોજમાળ બાજુથી આવવાનું, ગઢડા બાજુથી. જો આ લગ્નગાળો છે, કેટલું વાહન નીકળે છે જોવો જોઈએ. હવે મેડમ તો દર્શન કરીને રોડે હોઈ ગયા. અને ચાલો જો હવે આપણે પણ દર્શન કરી લેવી. હવે તમને દર્શન કરાવ્યા, પણ હું પણ દર્શન કરી લેવા. તો ચાલો હવે કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહીજો મિત્રો. જય મેલડીમાં કોમેન્ટમાં લખી નાખજો. નહીં જોગરાણા પરિવારના મેલડી માતાજી, શ્રી મેલડીમાં જોગરાણા પરિવાર. જો જોગરાણા પરિવારના મેલડી ભડલી, ભડલી ભાણ, ભાણ ખાસરની ભડલી. તો અમારા પણ મેલડીમાં જો આ જ જગ્યાએ તમારે મેલડીમાં આવેલ છે. અમારે પણ આ જ જોગરાણાના મેલડીમાં છે અમારે. અને આ કુંદી છે ને અમારા ગામની માલિકા, તો આ જ મેલડીમાં છે અમારે. કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહીજો. આ મેલડીમાંની જગ્યા છે, સરસ મજાનો બગીચો પણ છે. અને આ છે રોડ, આ જાય છે ભડલી બાજુ, આ જાય છે જસદણ રોડ, જસદણ ભડલી. ચાલો જો આપણે ભડલી બાજુથી મેલડીમાં દર્શન કરીને હવે આપણે આયલા જઈએ છીએ. આપણે આવી છીએ ઘર બાજુ. હવે જો આ આવી ગયો મારે ભડલીનું બોર્ડ, જોવો જોઈએ. બોટાદની હદ અહીંયા શરૂ થઈ ગઈ, બોટાદ ભાવનગર. જો આ બોટાદ ભાવનગરની હદ શરૂ થઈ ગઈ હવે, બરોબર. આપણે બોટાદ ને ભાવનગરની જો અમારે મેડમ પણ છે ભાઈ. હા, કાંઈ મળે જો જો અહીં ખૂટિયા પણ સામા મળી ગયા છે. અમારે મોદી સરકારના પંખા મૂકેલા છે, જુઓ, જેને હવા ખાવી જોવો જોઈએ. છે કોઈના ગામમાં આવા મોદી સરકારના પંખા? અમારે જો અહીંયા પણ પંખો સરસ મજાનો છે. જો અમારા ગામના રોડે ઊભા રહી ગયા છીએ અત્યારે. ચાલો આપણે બધા ફેમિલીને પંખા બતાવી દઈએ, મોટા મોટા. જોવો જોઈએ, સરસ મજાના છે ને પંખા અમારે. જોવો જોઈએ, ઉનાળામાં અમારે તકલીફ નહીં પડે આ પંખા છે. આખા ગામ ફરતા ફરતા બધી બાજુ પંખા છે નકરા અમારે. જોવો જોઈએ, ડુંગરે પણ નકરા છે. જો તળાવ અહીંથી જો ભરેલું દેખાય તમને. જો અમારે તળાવ ભરેલું છે. આ તળાવની અંગેના કાંઠે આપણે ઊભા છીએ. અને આ અમારે મોદી સરકારના પંખા છે. આપણે આ બ્લોકનો અહીંયા એન્ડ જ આપી દેવો છે હવે. તો આપણે લાંબો બ્લોક કરવો નથી, ટૂંકો ચાલે ચાલે. તો ચાલો આ બ્લોકને આપણે એન્ડ આપી દઈએ છીએ. તો આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળશું નવા બ્લોકમાં એક નવા અંદાજમાં. તો ચાલો મળશું નવા બ્લોકમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.